નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar પોલીસ દ્વારા મોઢવાણા ગામના શક્તિ માતાજીના મંદિર પાસેથી દારૂ પીધેલી હાલતમાં એકને ઝડપી લીધો. એ બીટ વિસ્તારમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગ દરમિયાન મોઢવાણા પહોંચતા દારૂડિયાને ઝડપી લીધો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર ગિરીશ પંડ્યાને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લા સહિત તમામે તમામ તાલુકાની અંદર આગામી શ્રાવણ મહિનાને લઈને સઘન ચેકિંગ હાથ ધરવું, દારૂડિયાઓ સાથે દારૂ વેચનારાઓ, જુગાર રમતા સાથે જુગાર રમાડનારાઓને પકડી લઈ તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરી. તેમના માર્ગદર્શન મુજબ લખતર પીએસઆઈ એને ડાભી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું છે. તેના માર્ગદર્શન મુજબ લખતર એબીટ વિસ્તારની અંદર કમલેશભાઈ એ વાઘેલા અને રાજભા સોલંકી પહોંચતા શક્તિ માતાજી મંદિર પાસે એક વ્યક્તિ દારૂ પી અને લથડિયા ખાતો હતો. તેને તેનું નામ પૂછતા તેને પોતાનું નામ કિયરભાઈ લક્ષ્મણભાઈ ડોરિયા બતાવતા તેને લખતર પોલીસ સ્ટેશનમાં લાવી તેની સામે કમલેશભાઈ વાઘેલાએ ફરિયાદ નોંધાવતા તપાસ રાજભા સોલંકી ચલાવી રહ્યા છે.